નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજે સન્ડે છે, છતાં પણ તમામ મિત્રો માટે ભરતી રિલેટેડ અપડેટ લઈને આવતો જ હોઉં છું. ફરી એકવાર દોસ્તો, એક મહત્ત્વપૂર્ણ અપડેટ લઈને આવ્યો છું. દોસ્તો, આ અપડેટ એમ તો જૂની જ છે, પરંતુ આજે રિમાઇન્ડ કરાવવા તમને આવ્યો છું. ખાસ કરીને જે મિત્રોએ આઈબીપીએસની જે ભરતી હતી, ઓફિસ આસિસ્ટન્ટ અને ઓફિસર સ્કેલ 1, 2 અને 3ની, જે પણ મિત્રોએ ભરતીના ફોર્મ નથી ભર્યા, આજનો હજી પણ દિવસ બાકી છે. રિક્વેસ્ટ કરું છું, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, તમે પણ ફોર્મ ભરી દેજો. સ્ક્રીન પર નોટિફિકેશન અવેલેબલ છે, એ પ્રમાણે રિવાઇઝ ડેટ છે 30 જૂન છે. ફરીવાર કહું છું દોસ્તો, આ છેલ્લી તારીખ છે. જે પણ મિત્રોએ અરજી નથી કરી, રિક્વેસ્ટ કરું છું કે ફટાફટ જઈને અરજી કરી દો. આજે લાસ્ટ ડેટ છે. આ માહિતી જે પણ મિત્રોને ગમી હોય, એકવાર વિડીયોને લાઇક કરે, બીજા સુધી શેર કરવાનું ભૂલે નહીં. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.